ડુંગરી પોલીસે રોલા ગામ જવાના રોડ પાસેથી એક ટીવીએસ જ્યુપિટર મોપેડમાં લઈ જવાતો 2600 રૂપિયાના દારૂના જથ્થા સાથે ચાલકને ઝડપી પાડ્યો. ગુરુવારના 3:45 કલાકને મળતી માહિતી મુજબ, ડુંગરી પોલીસની ટીમ ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર 48 વલસાડથી સુરત તરફ જતા માર્ગ ઉપર એક TVS Jupiter moped number GJ 05 TK 6521 નંબરની મોપેડ ઉપર ચાલક દારૂ લઈને જવાનો છે. જે બાતમીના આધારે રોલા ગામ જવાના રોડ ઉપર ચાલકને ઝડપી પાડ્યો હતો અને તપાસ કરતા મોપેડમાંથી 52 નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસની ટીમે 52 નંગ વિદેશી દારૂ, જેની કિંમત 2600 અને મોપેડની કિંમત 50,000 મળી કુલ 52,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ પ્રમોદકુમાર જયશંકર તિવારીની અટકાયત કરી પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.